તળાજા તાલુકાના ટીમાણા ગામે શ્રી રામદેવ માનસ પારણ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આજે પૂર્ણાહુતિ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામ ખાતે શ્રી રામદેવ યુવક મંડળ તેમજ ટીમાણા ગામ સમસ્ત શ્રી રામદેવ માનસ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેનો પ્રારંભ ગત તારીખ 10 ફેબ્રુઆરીથી થયો હતો અને આજે 16 ફેબ્રુઆરીએ પૂર્ણાહુતિ કરવામાં આવી છે. જેમાં વક્તા મહંત અગ્રાવત બળદેવદાસ જગજીવનદાસ બાપુ ગોલરામાવાળા હાલ સુરત જેવો કથાનું રસપાન કરાવ્યું હતું. કથા દરમિયાન દિવસ તેમજ રાત્રિના સમયે વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું પણ જોરદાર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ટીમાણા ગામના પ્રફુલભાઈના જણાવ્યા અનુસાર દરરોજ બપોરે મહાપ્રસાદના આયોજનમાં અંદાજે 2000થી 2500 લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આજે પણ પૂર્ણાહુતિ પ્રસંગે હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો અને સૌ કોઈ લોકો ભક્તિના રંગમાં રંગાયા હતા.